પાપડ બનાવતા જેને પાપડ બનાવવાનો અનુભવ હોય એને જ બને છે પરંતુ આજે હું આપ સૌની માટે એકદમ સહેલી રીત લઈને આવી છું જેનાથી તમે પહેલીવાર પણ પાપડ બનાવતા હશો તો પણ તમારા પાપડ એકદમ પરફેક્ટ બનશે ફાટિયા વગરના એમાં આપણે કોઈપણ જાતનું લોટ દાળવાની ઝંઝટ નથી ખીચું બનાવવાની ઝંઝટ નથી અને સાથે સાથે જ આપણે અહીંયા પાપડ વણવાની પણ ઝંઝટ નથી એકદમ સહેલી રીત લઈને આવી છું જેનાથી સો ટકા તમારા પાપડ એકદમ પરફેક્ટ બનશે તમે જોઈ શકો છો કે આ રીતે પાપડની આરપાર તમે આંગળી આ રીતે જોઈ શકો છો એકદમ પાતળા આપણા પાપડ બને છે તો પણ આ ફાટતા નથી અને જ્યારે આપણે એને તળીએ ત્યારે આ રીતના ડબલ સાઇઝના બને છે અને એકદમ પોચા બને છે જરા પણ કડક નથી બનતા એકદમ પોચા આ ચોખાના પાપડ બને છે આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબ્સ્ક્રાઇબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો આમાં હું ઘણી બધી ટિપ્સ અને ટ્રિક્સ આપીશ તો તમારા પાપડ એકદમ પરફેક્ટ બનશે તો ચાલો પાપડ બનાવવાની શરૂઆત કરી દઈએ અહીંયા આપણે પરફેક્ટ ચોખાના પાપડ બનાવવા માટે ચોખાને રાત્રે પલાળી દેવાના છે તો અહીંયા મેં બે કપ ચોખાને રાત્રે પલાળી દીધા હતા તો એ સરસ રીતે પલળી જાય છે અહીંયા મેં કૃષ્ણકમ ચોખા લીધા છે તમે ખીચડીયા ચોખા પણ લઈ શકો છો ચોખા આપણે સરસ રીતે પલળી ગયા છે અને આ રીતના એકદમ સરસ ફૂલી જાય છે તો આ રીતના આપણા ચોખા થઈ જાય એટલે ત્રણથી ચાર વાર પાણીથી ધોઈ લઈશું પાપડ બનાવવા માટે આપણે કૂકરમાં બે કપ ચોખા લીધા હતા તો એનાથી ચાર ગણું આપણે આઠ કપ જેટલું પાણી ઉમેરી દઈશું જો તમે ખીચડીયા ચોખા લીધા હોય તો વધારે પાણીની પણ જરૂર પડી શકે છે તો તમારે દસ કપ જેટલું લઈ લેવાનું છે તો અહીંયા હું આઠ કપ જેટલું પાણી લઈ લઈશ તમે આ રીતે પરફેક્ટ માપ સાથે બનાવશો તો તમારા પાપડ એકદમ પરફેક્ટ બનશે ગેસ ચાલુ કરી દઈશું અને પાણીને ઉકળવા દઈશું બે કપ ચોખા લીધા હતા એની સામે આપણે આઠ કપ પાણી લીધું છે તો તમારે ચારથી પાંચ ગણું પાણી લેવાનું છે હવે આપણે પાણી ઉકળી જાય એટલે એમાં બે ચમચી જીરું ઉમેરી દઈશું એક ચમચી અજમો ઉમેરી દેવાનો છે અહીંયા આપણે જીરું અને અજમાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું હવે આપણે આ પાણીને ઉકળવા દેવાનું છે સરસ એમાંથી ઊભરો આવી જાય ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીશું હવે આ પાણીને મેં ચાર મિનિટ માટે ઉકાળી લીધું છે તો જીરાનો સરસ કલર આવી ગયો છે અને જીરું પણ સરસ ઉકળી ગયું છે હવે એમાં આપણે નાની અડધી ચમચી જેટલું આપણે ખાવાનો સોડા ઉમેરવાનો છે જે આપણે ભજીયામાં ઉમેરતા હોઈએ છીએ એ લેવાનો છે અહીંયા આપણે પાપડ ખાર ઉમેરવાની કોઈ જરૂર નથી તો હવે સોડા ઉમેર્યા બાદ ફરીથી બે મિનિટ માટે ઉકળવા દઈશું હવે ફરીથી આપણું પાણી ઉકળી ગયું છે તો એમાં આપણે જે ચોખા ધોઈને રાખ્યા છે એ ઉમેરી દેવાના છે ચોખા ઉમેર્યા બાદ આપણે એકવાર હલાવી લઈશું આ પાપડ બનાવવા માટે આપણે કોઈપણ જાતનું ખીચું બનાવવાની ઝંઝટ નથી હવે આપણે કૂકરનું ઢાંકણ ઢાંકીને આને ધીમા ગેસ ઉપર વીસ મિનિટ માટે થવા દઈશું જો તમે વધારે પાણી લીધું હોય અથવા વધારે ચોખા હોય તો વધારે પણ વાર લાગી શકે છે આ ખીચાને એકદમ ધીમા ગેસ ઉપર જ બનાવવાનું છે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે નહીં તો ચોખા નીચે ચોટી જશે હવે વીસ મિનિટ બાદ આપણે ચેક કરી લઈશું તો આપણું આ પાપડ બનાવવાનું ખીચું બનીને તૈયાર થઈ ગયું છે તમને ઉપરથી આ રીતે ઢીલું લાગશે પરંતુ જેમ જેમ આપણે મિક્સ કરશું તેમ તેમ સરસ રીતે કઠણ થઈ જશે હવે એમાં આપણે ત્રણ ક્રશ કરેલા લીલા મરચાં ઉમેરી દઈશું મરચાં ગ્રીન કલર જળવાઈ રહે એટલા માટે આપણે છેલ્લે ઉમેરી દઈશું અને એકવાર મિક્સ કરી દઈશું તમને જેટલું તીખું પસંદ હોય પાપડ એ પ્રમાણે તમે મરચાં વધારે ઓછા કરી શકો છો હવે આ રીતે જરણીની મદદથી સરસ રીતે મિક્સ કરી દઈશું અને હલાવી લઈશું ખીચું આપણું ગરમ છે એટલા માટે મરચાં સરસ રીતે એમાં ચડી જશે હવે બે મિનિટ માટે આ રીતે મિક્સ કરી દઈશું જેથી કરીને જે આપણે ચોખા ઉમેર્યા છે એ સરસ રીતે મેશ થઈ જશે અને જે રીતે ખીચાનું ટેક્ચર હોય છે એ રીતમાં આપણું બનીને તૈયાર થઈ જશે તમે જોઈશો કે શરૂઆતમાં ઢીલું લાગતું હતું પરંતુ જેમ જેમ આપણે એને મિક્સ કરતા જઈએ તેમ તેમ એકદમ કઠણ બની ગયું છે છે અને આ રીતનું રાખ્યું કઠણ નથી રાખવાનું આપણે આ પાપડને વણવાની ઝંઝટ વગર બનાવવાના છે એટલા માટે આ રીતનું થોડું ઢીલું હોય એ રીતનું રાખવાનું છે જો તમને કુકર ખોલીને થોડું ગાઢું લાગે તો થોડું બીજું ગરમ પાણી ઉમેરીને ફરીથી મિક્સ કરી શકો છો ખીચાને એક વાસણમાં લઈ લઈશું આ રીતનું ઢીલું હોય એ રીતનું આપણે ખીચું બનાવવા લાગે તો બીજું તમે ગરમ પાણી ઉમેરીને પણ ફરી એકવાર મિક્સ કરીને ઉકળવા દઈ શકો છો બે ચમચી જેટલું તેલ લઈ લઈશું અને એકવાર આ રીતે ચલાવીશું અહીંયા આ પાપડ બનાવવા માટે આ રીતે થોડું થોડું ખીચું કાઢતા જઈશું અને તેલ મિક્સ કરી ખીચું બનાવી લેવાનું છે અહીંયા આ પાપડ બનાવવા માટે કોઈ પણ વધારે લોકોની જરૂર નહીં પડે તમે એકલા હાથે પણ આ પાપડ બનાવી

તો બંને કાગળને તેલ લગાડી દીધું છે હવે જે આપણે ખીચું તૈયાર કર્યું છે એનાથી આપણે બે ચમચી જેટલું ખીચું આ રીતે ઉમેરી દઈશું આના માટે આપણે કોઈ પણ જાતના લુવા બનાવવાની જરૂર નથી અને વણવાની પણ ઝંઝટ નથી આ રીતે થાળી ઉપર કાગળ રાખીને આપણે બે ચમચી ખીચું ઉમેરી દઈશું અને ઉપર બીજો કાગળ લગાવી દઈશું અને બીજી થાળીની મદદથી આપણે પ્રેસ કરીશું તો આપણો પાપડ બનીને તૈયાર થઈ જશે એકદમ ઢીલું ખીચું બની જાય છે જો તમને થોડી કિનારીઓ આઘી પાછી લાગે તો આ રીતે આંગળીની મદદથી પણ તમે સરખી કરી શકો છો ખીચું આપણું ઢીલું હોય છે એટલા માટે આસાનીથી તમે શકશો જો જરૂર લાગે તો જ કરવાનું છે એકદમ ગોળ આપણો થઈ જાય છે તો એકદમ આપણે અહીંયા પાતળા પાપડી લઈશું પાતળા પાપડ બનાવશો તો પણ આ પાપડ ફાટશે નહીં નથી તો આ પાપડને આ રીતે આપણે એક મીણિયા ઉપર સુકાવી દેવાના છે અત્યારે હું ઘરમાં સુકાવી રહી છું એક દિવસ નહીં બીજા દિવસે તડકે રાખી શકીએ છીએ એમાં સુકાવાની પણ ઝંઝટ નથી આવી જ રીતે આપણે બધા પર કરી લેવાના છે એકદમ આસાનીથી કાગળ સાથેથી નીકળી પડતા નથી બે ત્રણ વખત તમે પાપડ બનાવી લો ત્યારબાદ થોડું થોડું તેલ લગાડતા જવાનું છે જેથી કરીને કાગળ સાથે ચોંટે નહીં તો આવી જ રીતે મેં બધા પાપડ બનાવીને તૈયાર કરી લીધા છે તમે આ માપથી બનાવશો તો તમારા પચીસથી ત્રીસ જેટલા પાપડ બનીને ને તૈયાર થઈ જાય છે જો તમે નાની સાઈઝના બનાવશો તો ચાલીસ જેટલા પણ આને એક દિવસ ઘરમાં સુકાવીને કે સુકાવી લેવાના છે તો બે દિવસમાં પાપડ આપણા સરસ ક્રિસ્પી બનીને તૈયાર થઈ જાય છે અહીંયા સુકાવીને તૈયાર થઈ ગયા છે તો આ રીતના બની તૈયાર થઈ ગયા છે આંગળીની મદદથી ચેક કરો તો આર પાર આપણી આંગળી જોડા પાતળા પાપડ બન્યા છે તો પણ ફાટતા નથી તો હવે આપણે પાપડને તળ છે એનાથી ડબલ ગણા આપણા પાપડ બનીને તૈયાર થઈ જાય છે થોડું મીડિયમ તેલ ગરમ કરીને તળી લેવાના છે તો એકદમ ફૂલીને આપણા ડબલ બનીને તૈયાર થઈ જાય છે તો એકદમ ક્રિસ્પી આપણા પાપડ બનીને તૈયાર થઈ ગયા છે જે આપણા સૂકવેલા પાપડ હતા એનાથી ડબલ સાઇઝના બને છે તો હવે હું એક પાપડ તોડીને પણ બની દઉં કે કેટલા આપણા પાપડ પોચા બન્યા છે આ પાપડ બિલકુલ કડક નથી બનતા એકદમ પોચા બને છે આ રીતે તોડતા એકદમ આસાનીથી તૂટી જાય છે અને ચા જોડે ખાવાની ખૂબ જ મજા પડી જાય છે અને આ પાપડને તમે શેકીને પણ ખાઈ શકો છો તો એકદમ ટેસ્ટી આપણા પાપડ બનીને તૈયાર થઈ ગયા છે વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો ફરી મળીશું આવા જ નવા નવા રેસીપી વિડીયો સાથે ત્યાં સુધી આવજો